બોટાદમાં કમોસમી વરસાદથી ખેતીના પાકને નુકસાન. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના હરિપર ગામે કમોસમી વરસાદને કારણે ખેતીના પાકને નુકસાન થયું છે. મગફળી, કપાસ જેવા પાકને ભારે અસરથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સતત વરસી રહેલા કમોસમી વરસાદને કારણે બોટાદ જિલ્લામાં ખેતીના પાકમાં નુકસાન થયું છે. તૈયાર થયેલો મગફળીનો પાક ખેતરોમાં પલળી જતા કાળો પડી ગયો અને ખાતર જેવા બની ગયો છે. તૈયાર પાક વરસાદથી પલળી ગયો છે. મગફળી અને કપાસના પાકને નુકસાન થયું છે. પશુઓનો ચારો પણ નાશ પામ્યો છે. આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે આર્થિક ફટકો લાગ્યો છે. લાંબા સમયની મહેનત અને રોકાણ કર્યા બાદ પાક હાથવેતમાં હતો. કમોસમી વરસાદના લીધે બધો પાક નષ્ટ કરી દીધો છે. રિપોર્ટર મહેશ સોલંકી.
શું નામ?
હરીશભાઈ તાવ્યા, કેરાળા.
કયું ગામ?
કેરાળા.
વરસાદ પડ્યો છે ઉપરથી કમોસમી,
હા, બહુ પૂરેપૂરો 6-7 દિવસથી સતત એક ધારો શરૂ છે.
શું વાડીમાં પાક કર્યો તમે?
આ મગફળી.
કેવું નુકસાન થયું?
નુકસાન સંપૂર્ણ 100% પૂરેપૂરું ઉગી ગઈ છે. બધું માલ પશુનો ચારો બગડી ગયો.
ખર્ચો કેવો કર્યો તમે વાડીમાં વીઘા દીઠ?
વીઘા દીઠ 10-15 હજાર જેવો ખર્ચો.
શું આશા રાખો છો તમે?
આશા તો સરકાર શ્રી કાંક જો આમાં ધ્યાન આપે તો સારું.
સર્વે કરવા કહે છે ને, સર્વે કરવાનું છે.
કે છે પણ હજી કોઈ સર્વે માટે આવ્યું જ નથી.
દાદા, તમારું નામ?
ગોકુળ દેવા, ગામ હરિપર, મેર.
કયું ગામ? વરસાદ પડ્યો છે કમોસમી,
વરસાદ પડ્યો, આમાં અમારે કાંઈ રહ્યું નહીં. આ બધું બકરા લીધા હતા, બકરા સારું હતું તો આ બકરા વેચીને જમીનમાં લીધી હતા, એમાં બધું અમારે બધું બગડી ગયું. આજ જે વરસાદ વરે વરે કરે, આમાં શું લઈ લ્યું? અમારે કપામાં કાંઈ આવ્યું નથી ગયું.
તમારું નામ?
બાબુભાઈ પરસોત્તમભાઈ સરવૈયા.
કયું ગામ?
હરિપર, ગઢડા તાલુકો, બોટાદ જિલ્લો.
કમોસમી વરસાદ પડ્યો છે, ખર્ચો
કમોસમી આ વરસાદ વરસ્યો, સખત 8 દીથા વરસી ગયો, બરોબર? કોઈ ખેડૂત સરકારને એમ નથી થતું કે જરાક આપણે ખેડૂતની વારે જ આવી એમ, બરોબર? તો આમાં કરવું શું? જો નથી પાલો વધે એવું, નથી સિંગ કાંઈ વધે એવું, બધું હળીને ખાક થઈ ગયું, બળે બધું, બરોબર? તો હવે
તમે મગફળીમાં ખર્ચો કેવો કર્યો તમે? વીઘા દીઠ કે એક જ જગ્યાએ આવે છે?
વીઘા દીઠ આમાં 10 થી 15 હજાર નો થાય. લે.
વેચવા જાવ તો એ ભાવ આવશે?
ના રે ના, આમાં શું આવે? કાંઈ ન આવે. આમાં શું ભાવ આપે? વજન આપે 700-600 રૂપિયા.
સરકાર પાસે કેવી આશા રાખો તમે?
સરકાર પાસે ઘણી આશા રાખી, પણ કઈ કરે તે થાય ને. અમને તો એમ છે કે ભાઈ સર્વે આનું ન કરવાનું હોય, સમજ્યા? એને નેચર ડેટા હોય આને આમ મળેલા, તો એને એવડું કરીને નથી, અત્યારે સહાય શરૂ કરી દેવી પડે, બરોબર?
તમારું નામ?
મારું નામ ગોરધનભાઈ નરસિંહભાઈ.
કયું ગામ?
ગામ હરિપર.
વરસાદ પડ્યો છે કમોસમી.
હા.
ઘણા સમયથી.
હા.
તમારા વાડીમાં જે પાકને નુકસાન શું થયું?
કાંઈ રહ્યું નહીં, હાવ ખાક થઈ ગયું બળીને બધું. સિંગ વાવેતર હતું.
મગફળીમાં તમે આમ ખર્ચો કેવો કર્યો તમે વાડીમાં?
10 થી 15 હજાર નો ખર્ચો છે.
અત્યારે બળીને ખાક થઈ ગયો.
કાંઈ હાથમાં આવે એવું નથી, બધું પૂરું થઈ ગયું.